નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો karjan sandesh ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચાર ડભોઈથી. ડભોઈ શહેરની જાહેર જનતાને તેમજ હોલસેલ તથા રિટેલર અને છૂટક ધંધો કરતા વેપારીઓને ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા જાહેર જોગ આ સૂચનાથી જાણ કરવામાં આવે છે કે નગરજનો તથા વેપારીઓ દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, તેને લીધે પર્યાવરણ પર ગંભીર અસરો જોવા મળી રહેલી છે અને સ્વાસ્થ્ય પર પણ અસરો વર્તાય છે. જેથી સરકારશ્રી દ્વારા આવા પ્લાસ્ટિક ઉત્પાદનોની પ્રતિબંધિત જાહેર કરેલ છે, જે સિંગલ યુઝ પ્લાસ્ટિક તેમજ બલ્ક વેસ્ટનો ઉપયોગ તાત્કાલિક બંધ કરવા જણાવવામાં આવે છે. જો તેનો ઉપયોગ જોવા મળશે તો સ્થળ પર જ રૂપિયા 500નો દંડ તથા 1 કિલોગ્રામ ઉપર સિંગલ યુઝ પ્લાસ્ટિક કે બલ્ક વેસ્ટ મળશે તો તે પણ જપ્ત કરી રૂપિયા 2000 વધારાના વસૂલવામાં આવશે તથા બાકીના કિલો દીઠ 500 રૂપિયા વસૂલવામાં આવે છે. તથા બીજી વાર આ પ્રમાણેનું પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિક કે બલ્ક વેસ્ટ, ચાના cup, plastic glass, plastic coated dish, થાળી, થર્મોકોલની દરેક વસ્તુઓ વગેરેનો ઉપયોગ કરતા માલુમ પડશે તો નિયમ મુજબની કાર્યવાહી હાથ ધરી દુકાન, લારી કે અન્ય એકમ જપ્ત કરવામાં કે સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવશે, જેની ગંભીર નોંધ લેવા વિનંતી કરવામાં આવી છે. ફઝલ રઝાક ખત્રી, karjan sandesh ન્યૂઝ, ડભોઈ.